નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી વીટી ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં જે ખેડૂતોએ કપાસનો સંગ્રહ કરેલો છે તેવા ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર, જેમાં કપાસના વાયદા બજારમાં સારો એવો ઉછાળો, કપાસના ભાવ હવે ક્યારે વધશે કે ઘટશે, સાથે જ કપાસમાં હવે કપાસ રાખવો કે વેચી નાખવો અને સાથે ગુજરાતના તમામ માર્કેટના કપાસના બજાર ભાવ જોવાના છીએ. તો વિડીયો પૂરો જોજો ને ખાસ કરી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, અત્યારે હવે નવા કપાસની આવકો છૂટક છૂટક આવતી રહે તેવી સંભાવનાઓ છે, જેમાં હવે નવા કપાસની આવક સાથે કપાસના ભાવમાં પણ થોડો ઘસારો આવે તેવી ધારણા છે, કારણ કે હાલ જે માલ આવે છે તે ખૂબ જ ટાઢા આવવાના કારણે કપાસ બજારને હાલ અત્યારે ઘસારો સહન કરવો પડે તેમ છે. જો કે આપણે કપાસના ભાવની વાત કરીએ તો હાલ અત્યારે સરેરાશ બજાર કપાસમાં ફોરજી કપાસ હોય તો સોળસો ત્રીસથી સોળસો ને સિત્તેર રૂપિયા, એ પ્લસમાં સોળસોથી સોળસો ને ચાલીસ, બી પ્લસમાં પંદરસોથી સોળસો, બીમાં ચૌદસોથી ચૌદસો પચાસ રૂપિયા સુધીના ભાવ ઊંચામાં જોવા મળતા, જેમાં આજે સૌથી ઊંચો ભાવ તળાજામાં હતો, જ્યાં સૌથી ઊંચા ચૌદસો ને એંશીથી સત્તરસો રૂપિયા સુધીના ભાવ જોવા મળ્યા હતા. જેમાં સૌથી નીચા ભાવની વાત કરીએ તો સૌથી નીચા ભાવ રાજુલામાં સોળસો એક રૂપિયાનો બોલાયો હતો. જો કે હવે કપાસના વાયદા બજારની વાત કરીએ, સાથે રૂ બજારની પણ વાત કરીએ તો રૂ બજારમાં આજે ઘટિયા ભાવથી ખાંડીએ સો રૂપિયા જેટલો મામૂલી સુધારો થઈને ખાંડીના ભાવ છપ્પન હજાર બસો રૂપિયા હતા. ત્યારે આગામી સમયમાં રૂ બજાર કેવું ટકે, સાથે જ કપાસિયા અને કપાસિયા ખોળ બજાર ઉપર પણ સૌની નજર છે. સાથે જ એમસીએક્સ કોટન વાયદાની વાત કરીએ તો તેમાં આજે બસો વધી છપ્પન હજાર આઠસો નેવું રૂપિયા હતા. ત્યારે ન્યુયોર્ક કોટન વાયદો આજે નરમ પડ્યો હતો. તો ચાલો જાણી લઈએ વિવિધ માર્કેટના કપાસના બજાર ભાવ. રાજકોટ તેરસો પચીસથી સોળસો ને ઓગણએંસી, અમરેલી આઠસો સાસઠથી સોળસો પચાસ, સાવરકુંડલા અગિયારસો સિત્તેરથી સોળસો અડતાલીસ, જસદણ તેરસો પચાસથી સોળસો પચાસ, બોટાદ પંદરસો પચાસથી સોળસો એકત્રીસ, ગોંડલ નવસો એકથી સોળસો ને સોળ, જામજોધપુર બારસો એકાવનથી પંદરસો એકાવન, જેતપુર આઠસો પચાસથી પંદરસો સન્નું, રાજુલા સોળસો એકથી સોળસો ને દસ, તળાજા ચૌદસો એંશીથી સત્તરસો, બગસરા અગિયારસોથી પંદરસો રૂપિયા.